આમોજ તાલુકાના ભીમપુરા ગામની નર્મદા નહેર નિગમની કેનાલમાં માં મસ મોટું ભંગાર સર્જાતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે આમોદના ભીમપુરા કેનાલમાં ઠેર ઠેર પડેલા ટોટિંગ ગાબડાઓ અંદાજીત બે મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા ઉપર ટકલાદી મટીરિયલથી સતત બે થી ત્રણ દિવસ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ હાથ ધરાયું હતું લોકચર્ચા મુજબ ભ્રષ્ટાચાર કર્યો હોય તેવો પ્રશ્નાટ સમારકામ મુદ્દે ઉભો થયો છે સ્થાનિક ખેડૂતોએ આ મુદ્દે ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો રિપેર નહીં કરાય તો ખેડૂતોને શિયાળુ પાકમાં માં ભારે નુકસાન વેઠવાનો વારો આવી શકે તેમ છે અને ખેતરોમાં પાણી જ પાણી થઈ જશે અને ઊભો પાક નિષ્ફળ જશે નો ભય ખેડૂતોમાં ઉભો થયો છે ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદાના હેન્ડ નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે આમોદ આછોદ વગેરે પંથક માટે જીવાદોરી સમાન છે ત્યારે કેનાલમાં સળંગ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે વારંવારની રજૂઆતો છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ કેનાલની દૂરદર્શા થયેલી છે બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાર પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે સ્થળ કેનાલનું રિપેરિંગ કરવા મીડિયા સમક્ષ ખેડૂતો માંગ કરી રહ્યા છે નમસ્કાર મારું નામ મુબારક પટેલ છે હું ભીમપોના રહેવાસી છું આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી ત્યાંનું સમારકામ વહેલી તકે કરી આપે જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે નમસ્કાર